નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. સમાચારમાં વાત કરીએ તો વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા ભાજપમાં જોડાયા.
પ્રાપ્ત માહિતી અનુસાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા પ્રદેશ ભાજપ પ્રમુખ CR પાટીલની હાજરીમાં ભગવો ધારણ કર્યો. કોંગ્રેસ, આપ સહિત અનેક પક્ષોના 10,000 કાર્યકરો પણ ભાજપમાં જોડાયા હોવાનું અનુમાન છે. ત્યારે વાઘોડિયા બેઠક પર પેટા ચૂંટણીમાં ભાજપ ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ટિકિટ આપશે. વાઘોડિયાના સર્કસ ગ્રાઉન્ડ ખાતે સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું જનતાને સંબોધન. હું ભાજપમાં જોડાવાનું છું તેની ચર્ચા રાજ્યમાં ઘણા સમયથી ચાલતી હતી અને હવે પાટીલ સાહેબની હાજરીમાં મારી ઘર વાપસી થઈ છે. 500 વર્ષ પછી પ્રભુ શ્રીરામની સ્થાપના જેને કરાવી હોય તેના ઘરમાં જવું કોને ના ગમે? ભારતીય જનતા પાર્ટી અન્ય પાર્ટીની જેમ વાયદા પાર્ટી નથી તેમ વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ જણાવ્યું હતું.
મિત્રો, ભાજપમાં જોડાવાનો છું એવું આખા ગુજરાતની અંદર ઘણા ટાઈમથી વાત ચાલતી હતી. વાઘોડિયાની જનતાના આશીર્વાદ અને મારી આખી કોર ટીમની લાગણી જે હતી એ આજે પાટીલ સાહેબના માર્ગદર્શનમાં મારી ઘર વાપસી થઈ રહી છે. કોને ગમે નહીં પોતાના ઘરે આવવાનું? એવું આ ઘર કે જે ઘરમાં રામ હોય, જય શ્રી રામના નારા સાથે જે પક્ષે 500 વર્ષ પછી શ્રી રામની સ્થાપના કરીને દેશને રામમય બનાવ્યું હોય એવા ઘરમાં વાપસી કોને ના ગમે? આ ઘરમાં જ્યાં નરેન્દ્ર મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જેવાનું નેતૃત્વ કરતા હોય એવામાં કોને ઘર વાપસી ના ગમે? ની અંદર આજે જોડાયો છું અને મારા લાખો હજારો કાર્યકર્તાઓની સાથે જોડાયો છું અને સાહેબને હું ખાતરી આપું છું કે અમારી વાઘોડિયા વિધાનસભાની અંદર કોઈ પણ પાર્ટીનું બૂથ પણ નહીં લાગે અને નહીં લાગે ને? આપના બધાના તાકાત અને બળ અને પ્રેમથી હું આ પાટીલ સાહેબને આ મંચ ઉપરથી વચન આપું છું કે અમારા વાઘોડિયા વિધાનસભા અને લોકસભાનો ઇતિહાસ રચવા જઈ રહ્યું છે અને સાહેબ આજે આપણને રૂબરૂ અહીંયા આશીર્વાદ આપવા આવ્યા હોય એ પછી આપણી વાઘોડિયા વિધાનસભાની જનતાની તાકાત 10 ગણી આજે વધી ગઈ છે. અને સાહેબને મેં આજે હું ખાતરી આપું છું કે સાહેબ, અમારા વાઘોડિયા વિધાનસભામાં 1.5 લાખની લીડથી અમે વિધાનસભા અને લોકસભા જીતાડશું. આપને બીજી ખાતરી આપું છું કે એક વર્ષના ધારાસભ્ય તરીકે એક પણ દિવસ બગાડ્યા વગર હું પોતે ક્યારેય ઘરમાં બેઠો નથી, આપની વચ્ચે જ રહ્યો છું.
બધા બંને હાથ પકડી ઊંચા કરીને જય શ્રી રામ, જય જય શ્રી રામ. પૂર્વ ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલાના ભાજપના ઘર વાપસીના કાર્યક્રમમાં વંદન. મિત્રો, મને લાગે છે કે વાઘેલા થોડી વ્યવસ્થા કરવામાં કાચા પડ્યા અને કલ્પના નહીં હોય કે આ ગ્રાઉન્ડ ઊંચું પડશે એટલે ગ્રાઉન્ડના ખૂણે ખૂણે અવાજ પહોંચે હું માઇકની વ્યવસ્થા નહીં કરી, થોડી વ્યવસ્થા ઓછી થઈ ગઈ. પણ તમને ખબર પડી કે આજે ધર્મેન્દ્રસિંહ ફરી ઘર વાપસી કરી રહ્યા છે અને પોખવા માટે આટલી મોટી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત થયા છો. ખરેખર ખૂબ આનંદ અને ગર્વની વાત છે. ધર્મેન્દ્રસિંહજી, મારે તમને એક વાત પણ કહેવી છે કે આ બધા જ કઈ તમારી સાથે આવેલા લોકો નથી, આ ભારતીય જનતા પાર્ટીના લોકો છે આમાં મોટા ભાગના. સાચો કે નહીં? બોલો હા કે ના? તમે આવી ગયા તો સારું થયું, તો બીજી વાર ધારાસભ્ય નહીં થાય. મિત્રો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા એ એક વિચારધારા સાથે જોડાયેલો છે અને આજે જ્યારે આપ સૌ અહીં આવ્યા છો એમાં કોઈ પણ પાર્ટી માટે આવ્યા હશે, પણ એક વાત ચોક્કસ છે કે એમને લોકોના કામ કરવાની ઈચ્છા શક્તિ સાથે આવ્યા છે. કે જે કોઈ પાર્ટીમાં કામ કરતા હતા ત્યારે એમને નિરાશા સાંપડી હશે કે લોકોના કામ કરી શકતા નથી, પાર્ટીમાં એમની ઈચ્છા મુજબના નિર્ણય લેવાતા નથી, પાર્ટીને નુકસાન થતું હશે જોઈ શકતા નથી, એના કારણે આ વિસ્તારના લોકોને નુકસાન થાય એ સહન કરી શકતા નહોતા અને એટલા માટે એમણે ભારતીય જનતા પાર્ટીમાં આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં ફરીથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવાનો પ્રયત્ન કર્યો છે. ઈચ્છાને પરિપૂર્ણ કરવા માટે આવો આપણે બધા સાથે મળીને ખભે ખભા મિલાવીને આપણે નરેન્દ્ર મોદી સાહેબના હાથ મજબૂત કરીશું. એના કારણે દેશ મજબૂત થશે, એના કારણે ગુજરાત મજબૂત થશે, એના કારણે વાઘોડિયા પણ મજબૂત થશે.
પહેલી વાર એવો કોઈ વિશ્વ નેતા મળ્યો છે કે જેના વાતોમાં લોકોને વિશ્વાસ પડે છે. મોટી મોટી મહાસત્તાઓના રાષ્ટ્રપતિએ પણ કહ્યું છે કે નરેન્દ્ર મોદી બોલે છે એ કરે છે. આજે જ્યારે રાજકીય નેતાઓની કોઈ વાતમાં લોકોને વિશ્વાસ નથી, કેમ કે એમની કરણી અને બોલણીમાં ફરક છે. કે જે બોલે છે કરતા નથી, એના વ્યવહારમાં લાવતા નથી, એના કારણે તમામ રાજકીય આગેવાનોની અને કાર્યકર્તાઓની વિશ્વસનીયતાને ઠેસ પહોંચે છે. આજે રાજકીય પાર્ટીના કાર્યકર્તાઓએ બોલેલું પાળવું જોઈએ અને એટલું જ બોલવું જોઈએ કે જેટલું એ કરી શકે છે. એ વાત જો કોઈએ શીખવી હોય અને આખા લોકોને, દેશના લોકોને વિશ્વાસ અપાવ્યો હોય તો નરેન્દ્ર મોદી સાહેબ.